રાષ્ટ્રભક્ત રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી સંદર્ભે આવેદન. અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા ટ્રસ્ટ નવસારી જિલ્લા ટીમ દ્વારા અને રાજસ્થાન રાજપૂત સમાજ દ્વારા આવેદન અપાયું. સપાના રાજ્યસભા સાંસદ રામજીલાલ સુમન દ્વારા મહાનાયક રાષ્ટ્રભક્ત શ્રી રાણા સાંગા વિશે અભદ્ર ટિપ્પણી રાજ્યસભામાં કરી હતી, જેના વિરોધમાં મહામહિમ રાષ્ટ્રપતિ, રાજ્યસભા અધ્યક્ષ, પ્રધાનમંત્રી અને ગૃહમંત્રીને સંબોધીને અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા ટ્રસ્ટ નવસારી જિલ્લા ટીમ અને રાજસ્થાન રાજપૂત સમાજ દ્વારા કલેક્ટરને આવેદન અપાયું અને માંગણી કરવામાં આવી કે રાજ્યસભા સાંસદ રામજીલાલ સુમનની રાજ્યસભાની સદસ્યતા રદ કરવામાં આવે તથા દેશદ્રોહનો કેસ લગાડવામાં આવે. અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા ટ્રસ્ટના ગુજરાત પ્રદેશ વરિષ્ઠ મહામંત્રી અને નવસારી જિલ્લા અધ્યક્ષ અનિલસિંહ ભદોરિયાએ માંગ કરી છે કે લોકસભા અને રાજ્યસભામાં બિલ લાવી એવો કાનૂન બનાવો કે કોઈપણ નેતા ભવિષ્યમાં મહાપુરુષો વિશે અપમાનજનક ટિપ્પણી કરે તો એવા નેતાઓથી રૂપિયા 50 લાખથી 1 કરોડ સુધીનો આર્થિક દંડ લગાવવો જોઈએ અને નેતા અને એના પરિવારના કોઈપણ વ્યક્તિ કોઈપણ પ્રકારની ચૂંટણી લડી શકે નહીં, ચૂંટણી માટે અયોગ્ય ઘોષિત કરવામાં આવે. આવેદન આપવા નવસારી રાજપૂત સમાજના તમામ આગેવાનો, સર્વ મહાસભાના પ્રદેશ મહામંત્રી અનિલસિંહ ભદોરિયા, પ્રદેશના મુખ્ય સલાહકાર ડોક્ટર અશોકસિંહ ગિરાસે, જિલ્લા ઉપાધ્યક્ષ રાજેન્દ્રસિંહ તંવર, ઉપાધ્યક્ષ જ્વલા પ્રસાદસિંહ, ઉપાધ્યક્ષ વિજયસિંહ તોમર, મહામંત્રી દિલીપસિંહ કુશવાહ, સંગઠન મંત્રી રાજપાલસિંહ સેગલ, અમિતસિંહ ગૌતમ, કોષાધ્યક્ષ અશોકસિંહ તોમર, પૂર્વ સંયોજક લોકેન્દ્રસિંહ તોમર, સંગઠન મંત્રી રવિન્દ્રસિંહ ગિરાસે, મહામંત્રી શિરોમનસિંહ ભદોરિયા, યુવા સંયોજક શ્રીકાંતસિંહ ભદોરિયા, સોશિયલ મીડિયા પ્રભારી રાહુલસિંહ તોમર, સચિવ રામ નરેશસિંહ તોમર, સંગઠન મંત્રી યોગેન્દ્રસિંહ તોમર, રાજસ્થાન સમાજના પ્રમુખ ભૂરસિંહ રાઠોડ, સામાજિક આગેવાન બલવંતસિંહ રાઠોડ, પર્વતસિંહ દેવડા, દિલીપસિંહ ભદોરિયા, નિર્ભયસિંહ સેંગર, ચતુરસિંહ ભદોરિયા, રાકેશસિંહ તોમર, સાગરસિંહ ભદોરિયા, પ્રતાપસિંહ સિસોદિયા, રાજેન્દ્રસિંહ તોમર, મુન્નાસિંહ ભદોરિયા, એલેક્સસિંહ રાજપૂત, સુમેરસિંહ ભાટી, અનુપસિંહ તંવર, રામસિંહ સેંગર, ભૂપેન્દ્રસિંહ ખજાનસિંહ પરમાર, બી ગોહિલ, પ્રભાતસિંહ પરમાર અન્ય તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિશાલ પટેલ, lokarpan.